તો આર્થિક રીતે ખૂબ જ નબળા, નિસહાય અને જરૂરિયાતમંદ તમામ લોકોની સેવામાં છેલ્લા ઘણા સમયથી ખૂબ જ સક્રિય મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટ અને આદિજૈન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિકલાંગ લોકોને વિનામૂલ્યે વ્હીલચેરનું રવિવારના દિવસે વિતરણ કરવામાં આવ્યું. કુલ એકસો ને પચીસ વિકલાંગ લોકોને વિનામૂલ્યે વ્હીલચેરનું વિતરણ કરવામાં આવ્યું હતું. ahmedabad શહેરના સેટેલાઇટ વિસ્તારમાં ગોપાલ આવાસ પ્રેરણા તીર્થ દેરાસર રોડ ખાતે સ્થિત શ્રી મહાવીર ગોપાલ મહેક સંકુલ ખાતે વ્હીલચેર વિતરણના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિકલાંગ લોકો, બાળકો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી વિરુભાઈ અલગોતરે કાર્યક્રમને લઈને તમામ માહિતી પૂરી પાડી. તેમણે કહ્યું હતું કે ટ્રસ્ટનો હેતુ નિસહાય અને આર્થિક રીતે નબળા લોકોને કોઈ પણ રીતે સહાય કરવાનો છે. અમારો હેતુ તો પાંચસો વ્હીલચેર આપવાનો હતો, પરંતુ આજે એકસો પચીસ વિકલાંગોને જ વ્હીલચેર આપી શક્યા છે. આગામી દિવસોમાં પણ આવા કાર્યક્રમ યોજીને બાકીના જરૂરિયાતમંદ લોકોને વ્હીલચેર આપવામાં આવશે. તો આ પ્રસંગે અનેક મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આદિજૈન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના મહાનુભાવોનો પણ સમાવેશ થાય છે. અનેક દાતા પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી વિરુભાઈ અલગોતરે કાર્યક્રમને લઈને તમામ માહિતી જે છે પૂરી પાડી હતી. તેમણે કહ્યું હતું કે ટ્રસ્ટનો હેતુ નિસહાય અને આર્થિક રીતે નબળા લોકોને કોઈ પણ રીતે સહાય કરવાનો છે. અમારો હેતુ તો પાંચસો વ્હીલચેર આપવાનો હતો, પરંતુ આજે એકસો ને પચીસ વિકલાંગોને જ વ્હીલચેર આપી શક્યા છીએ અને આગામી દિવસોમાં પણ આવા કાર્યક્રમ યોજીને બાકીના જરૂરિયાતમંદ લોકોને વ્હીલચેર આપવામાં આવશે. આ પ્રસંગે અનેક મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે અપંગો, જે વિકલાંગો છે અને જે લોકોને ખરેખર વ્હીલચેરની જરૂર છે, ખરીદી શકતા નથી, એમની આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ છે અને અમારી પાસે આવા પાંચસો ફોર્મ આવ્યા અને એ પાંચસોમાંથી અમને એમ થયું કે આ પાંચસો એ પાંચસોને આપવું જોઈએ, પણ અત્યારે અમારા હિસાબે જે ડોનેશન હિસાબે અમે અત્યારે એકસો પચીસને આપવાનો ટાર્ગેટ કર્યો છે અને પછી પણ અમે આ પ્રોગ્રામ ચાલુ જ રાખવાના અને અમે ટાર્ગેટ પાંચસોનો કરેલો છે. અને આનું ખાસ ઉદ્દેશને કારણ એટલું કે મારા ફાધર પોતે અપંગ છે, એટલે મારા ફાધરના અપંગતાના હિસાબે મને ખબર છે કે અપંગ લોકોની કેવી પરિસ્થિતિ હોય છે, એમને શું પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે અને એ લોકો કેવી પરિસ્થિતિના કેવી રીતે મજબૂર હોય છે, એ આખી પરિસ્થિતિનો મને ચિત્તાર ખબર હોવાથી મને આ કાર્યક્રમ કરવામાં એટલો આનંદ આવ્યો, એટલો આનંદ આવ્યો કે ન પૂછો વાત, કે આ બધા મારા માતા પિતા જ છે. એવી રીતે આ પ્રોગ્રામ મને કરવાનો ખૂબ ગમ્યો.
અમે લોકો અહીં જીવદયા અનુકંપાનું છેલ્લા પચીસ વર્ષોથી અમે દર વર્ષે પશુઓના એનિમલ કેમ્પ કરીએ છીએ. હેન્ડીકેપ જે ડિસેબલ છે એમના માટે વ્હીલચેર પ્રોપર સર્વે કરીને કરીએ છીએ. પછી સિલાઈ મશીન ત્રણ મહિનાનો કોર્સ શીખવીને બધી બહેનોને આત્મનિર્ભરનો પ્રોજેક્ટ કરીએ છીએ. એકસો અઢાર નિરાધાર જે વડીલો છે એમને નાલા સોપારામાં ચાર વર્ષથી નિઃશુલ્ક ટિફિન સેવા આપી રહ્યા છીએ. ગૌ માતા જે અમે મહારાષ્ટ્રમાં હમણાં બધાની મહેનતથી અમે રાજ્ય માતા ઘોષિત કરી છે અને કેન્દ્ર સરકારને વિનંતી કરી છે કે હવે એને રાષ્ટ્ર માતા બી ઘોષિત કરો. જેમ પક્ષીમાં મોર છે એમ પશુમાં ગાય માતા બી આપણી રાષ્ટ્રમાતા હોવી જોઈએ. ગૌ માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે અને બધા જીવોને આપણે સાતા પહોંચાડી શકીએ દેવ, ગુરુ અને ધર્મની કૃપાથી અને મહાવીર સ્વામીના કરુણાનો જય હો. આ બધા કાર્ય આપણે પ્રભુની કૃપા અને દિલેરી દાતાઓની મદદથી જ આ શક્ય છે અને અમે તો ફક્ત ને ફક્ત ટપાલી છીએ, આ સેવા કરી રહ્યા છીએ. પ્રભુની આ કૃપા છે, તેરા હૈ તુજકો અર્પણ. અને આ સેવાના ભાવથી અમે ક્યાં પણ હોય અમે દર રવિવારે આવા સુકૃત કાર્યોમાં જ અમારો સમય વિતાવીએ છીએ, જેથી કરીને આપણે બધા જીવોને સાતા પહોંચાડીએ, બધાના ચહેરા ઉપર ખુશી લાવી શકીએ અને બધા જીવોનું કલ્યાણ થાય, મંગલ થાય, શુભ થાય એવી શુભકામના કરીએ છીએ. અને એ બી બધા આ લોકો બધા અમને જોઈ અને અમે દર મહિને એમનું પાછું વિઝિટ લઈએ કે આપણે આપ્યા પછી એનો ઉપયોગ પ્રોપર થાય છે કે નહીં, એ થવું જરૂરી છે.
આજે મને મંગલ નવકાર જે ટ્રસ્ટ ચાલે છે, જેમાં આજે વ્હીલચેરનું ડોનેશન છે, એમાં મને એઝ એ ચીફ ગેસ્ટ તરીકે મુકેશભાઈ ચૌધરી જે ટ્રસ્ટી છે એમને મને ઇન્વાઇટ કરેલો છે. અને અમારું ટ્રસ્ટ જે મંગલ નવકારને છે, હમણાં ગયા અઠવાડિયે જ અમે ત્રણથી ચાર હાઇડ્રોલિક બેડ અમે આપ્યા, ચારથી પાંચ વ્હીલચેર આપી, ટેબલ્સ આપ્યા, સ્ટિક્સ આપી, ઘોડીઓ આપી અને ઘણી બધી અમે સર્જિકલ આઇટમ્સ, ટોયલેટ બેડ છે, ટોયલેટ ચેર્સ છે, એ બધું અમે ઘણું બધું પ્રોવાઈડ કરીએ છીએ. અને એક હજારથી ઉપર અમે કપડાઓ એમને આપ્યા છે. અને દર અઠવાડિયે પંદર દિવસે અમારી સંસ્થા એમને બોલાવતી જ રહે છે. અને હવે મુકેશભાઈ ચૌધરીનું એવું છે કે ભાઈ, આપણે સર્જિકલ આઇટમ્સ અહીંયા ચાલુ કરવી છે કે જેથી સાધાર્મિક લોકોને આપણે દસ રૂપિયા પંદર રૂપિયાના ટોકનથી આપણે વ્હીલચેર આપી શકીએ, હોસ્પિટલ બેડ આપી શકીએ. તો એ માટે અમે અત્યારે એમને આર્થિક મદદ આટલી કરેલી છે અને આવનારા ભવિષ્યમાં અમે આનાથી પણ વધારે મદદ કરીશું. ફૂલ નહીં પણ ફૂલની પાંખડી જેટલું પણ જેટલું પણ યોગદાન થાય એટલું યોગદાન અમે એમને કરીશું. તો મુકેશભાઈ ચૌધરી અને વીરુભાઈ જે સાહેબ છે એ બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
આ જે ટ્રસ્ટે મને આમંત્રણ આપ્યું છે એમાં મને ખૂબ ખૂબ આનંદ છે. વ્હીલચેર મળી છે એ બદલ આભાર છે એમનો, ગોપાલ ટ્રસ્ટનો. અને સારી રીતે મને આમાં ફરી પણ સરકીશ.
તમે કેવો આનંદ અનુભવો છો?
હા, મને ખૂબ ખૂબ આનંદ થયો છે અને આજે અત્યારે મારા મિત્રો, મારી બહેનો ઘણા ભેગા થયા છે, મને સંપૂર્ણ આનંદ થયો છે એમ. અને જે ટ્રસ્ટ તરફથી જે આ બધા છનેડોને બધું ઓપન કરીને મને બહુ આનંદની વાત થઈ અને આનંદ આવી ગયો છે. શું શું ખૂબ ખૂબ આનંદ આવી ગયો છે એમ.
અને આ વ્હીલચેર મળ્યા પછી આપણને કેવું?
વ્હીલચેર વ્હીલચેર મળ્યા પછી મને તો હરવા ફરવામાં ઘણી સુવિધા મળશે એમ અને સારી રીતે એમ.
બહુ સરસ.
એટલે આ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર જ છે.